નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સત્ પ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશને અનોખી પહેલ કરી છે. શહેરના અનેક વિસ્તારોમાં ચાર હજાર લીટર કેસુડાના શરબતનું વિતરણ કરાયું હતું. વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં સત્પ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશનની અનોખી પહેલ અંતર્ગત અખાત્રીજ નિમિત્તે બસો પચાસ સેવાભાવીઓનો સેવાકીય અભિગમ કરતા ચાર હજાર લીટર કેસુડાના શરબતનું વિતરણ કર્યું હતું. જે વિશે માહિતી આપતા સંસ્થાના કાર્યકર્તા જયશ્રીબેન પટેલે જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાત્રીજ નિમિત્તે શહેરના ન્યૂ વીઆઈપી રોડ, સમા તળાવ, છાણી જકાતનાકા, આજવા રોડ, મકરપુરા અને ગોત્રી જેવા શહેરના વિવિધ વિસ્તારોમાં સેન્ટર ઊભા કરીને બ્રહ્મવૃક્ષ કેસુડાના ફૂલમાંથી બનાવવામાં આવેલ ચાર હજાર લીટર શરબત, સાતસો લીટર છાસ અને શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સંસ્થા દ્વારા શહેર અને જિલ્લાના પાંચસોથી વધારે જરૂરિયાતમંદ પરિવારોમાં સાતસો મિલીલીટરની કેસુડાના શરબતની એક હજારથી વધારે બોટલનું પણ વિતરણ કરવામાં આવશે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.